વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવડેમ સિંચાઈ કેનાલમાં થયેલા ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરી કાર્યવાહી કરવા બાબત તેમજ માંડોસર ગામ વિસ્તારમાં શમશાનની બાજુમાં મુખ્ય માર્ગ પર બનાવેલા ડમ્પિંગ યાર્ડને બંધ કરી અન્ય બિહારણાંક જગ્યાએ ખસેડવા માટે ક્ષત્રિય કરણી સેના પરિવાર દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું વડોદરા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલા દેવડેમ સિંચાઈ કેનાલ નિર્માણમાં ખૂબ જ હલકી કક્ષાનું મટીરિયલ વપરાયેલ છે તેમજ કોન્ટ્રાક્ટર સિંચાઈ અધિકારીઓ તેમજ ચૂંટાયેલા નેતા દ્વારા ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે એવું ચોક્કસ જણાઈ આવે છે જેના કારણે હજુ તો કેનાલ બનવાનું કામ પ્રગતિ પર છે છતાંય એમાં જગ્યા જગ્યાએ તિરાડો પડી ગઈ છે તો કેટલીક જગ્યાએ તિરાડો છુપાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા તેનું આ બે આખું પ્લાસ્ટર તોડી પાડવામાં આવ્યું છે વધુમાં વાઘોડિયા તાલુકામાં આવેલા માંડોપર ગામે શમશાનની બાજુમાં મુખ્ય રોડ પર મોટું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલ છે જેના સ્તર નીચે વિયંત્ર ચાલી રહ્યું છે જે લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે જે બાબતે વારંવાર અમે સોશિયલ મીડિયાના માધ્યમથી ઉજાગર પણ કરેલ છે છતાંય તંત્ર દ્વારા ડમ્પિંગ યાર્ડ ખસેડીને બિન રહેણાંક જગ્યાએ લઈ જવાની કોઈ જ તજવીજ હાથ ધરવામાં આવી નથી વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલા દેવડેમ સિંચાઈ કેનલમાં થયેલા ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરી કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી જવાબદાર સિંચાઈના અધિકારીઓ તેમજ ભ્રષ્ટાચારમાં સામેલ ચૂંટાયેલા નેતા પર સખત કાર્યવાહી કરવામાં આવે તેમજ માડોયર ગામના વિસ્તારમાં શમશાનની બાજુમાં મુખ્ય માર્ગ ઉપર બનાવેલા ડમ્પિંગ યાર્ડ બંધ કરી અને બિન રહેણાંક જગ્યાએ ખસેડવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી વાઘોડિયા તાલુકાના બે પ્રશ્નો લઈને આજે વડોદરા કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરી છે લેખિતમાં રજૂઆત કરી છે પહેલો મુદ્દો એ છે કે ભયંકર ભ્રષ્ટાચાર વાઘોડિયા તાલુકામાં થયો છે જે ભ્રષ્ટાચાર દેવદેમ સિંચાઈ કેનલ જે નવીનીકરણ થઈ રહી છે જે નવીનીકરણ કરવા માટે અમે સૌએ આંદોલન કર્યું હતું અને આંદોલન કર્યા બાદ એ નવીનીકરણની શરૂઆત થઈ પરંતુ શરૂઆત થતાની સાથે અત્યારે તો થોડોક જ ભાગ બન્યો છે અને ભાગ બનતાની સાથે માત્ર ચાર પાંચ મહિનામાં આખીને આખી કેનલ તૂટી પડી છે તિરાડો તો સામાન્ય સમજ્યા પરંતુ તિરાડોની જગ્યાએ આખી નાખી કેનાલ તૂટી ગઈ છે અને આ કેનાલ નો ભ્રષ્ટાચાર છુપાવવા માટે કોન્ટ્રાક્ટર તેમજ સિંચાઈ અધિકારીઓ તેમજ ચૂંટાયેલા નેતાઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે ત્યારે આ સમગ્ર બાબત પર અંધારું ના થઈ જાય અને એની પર તટસ્થ તપાસ થાય અને ચોક્કસથી દેવડેમ સિંચાઈ કેનાલ જે વાઘોડિયા તાલુકાના કેટલાય ખેડૂતોની જીવાદોરી છે આ જીવાદોરી મજબૂત બને અને એનાથી લોકોના ખેતરમાં પાણી પહોંચી શકે એટલા માટે નવી આ કેનલ બને પરંતુ સાચી અને મજબૂત આઈથી બને એની માટે રજૂઆત કરવા અને ભ્રષ્ટાચારમાં કોણ કોણ સામેલ છે એના પુરાવા અમે આપ્યું છે છે એની પર તટસ્થ કાર્યવાહી આવે બીજો મુદ્દો આ માંડોધર ગામમાં વર્ષોથી જે ડમ્પિંગ યાર્ડ છે કાર્યરત હતું આ ડમ્પિંગ યાર્ડ સ્મશાનની બાજુમાં ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલું છે તેમજ ડમ્પિંગ યાર્ડની આસપાસ બહુ મોટી સંખ્યામાં ખેતી કરતા ખેડૂતો પણ ત્યાં આગળ ખેતી કરે છે તેમજ માનવ રહેણાંક વસ્તી છે ત્યારે આ ડમ્પિંગ યાર્ડ બાબતે અનેકવાર મામલતદાર તેમજ ત્યાંના પ્રશાસનને રજૂઆતો કરી છે પરંતુ કોઈ પણ નિવારણ ના આવતા આજે કલેક્ટર સાહેબને કીધું છે પુરાવા સહિત બતાવ્યું છે કે આ ડમ્પિંગ યાર્ડના જે નિયમો હોય એ નિયમોનું ઉલ્લંઘન કરીને નિયમોને નેવે મૂકીને ડમ્પિંગ યાર્ડ ચાલી રહ્યું છે કારણ કે ડમ્પિંગ યાર્ડના પણ નિયમો હોય છે કે રહેણાંક વિસ્તારમાં ડમ્પિંગ યાર્ડ ના હોવું જોઈએ પરંતુ સંપૂર્ણપણે અંધકારમય વાગોડિયા તાલુકામાં પ્રશાસન થઈ રહ્યું છે

ભ્રષ્ટાચાર કોણ કરી શકે જેની હાથમાં પાવર હોય એ કરી શકે અત્યારે ચૂંટાયેલા નેતા જે હોય એમના હાથમાં પાવર છે તેમજ સિંચાઈ ના પાવર છે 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 એના પાવર પાવર એટલે જેની હોય એ ભ્રષ્ટાચાર કરી શકે બાકી સામાન્ય માણસો શું કરવાના સામાન્ય માણસો તો મામલેદાર જોડે જાય રજૂઆત કરે એસઓ જોડે જાય રજૂઆત કરે કલેક્ટર સાહેબ જોડે આયા છે અત્યારે હવે અહીં કઈ નહીં સાંભળો ગાંધીનગર જઈશું ગાંધીનગર નહીં સાંભળો તો હાઈકોર્ટમાં પિટિશન કરીશું પરંતુ છોડવાના તો નથી થતા એટલું ચોક્કસ છે ભ્રષ્ટાચારી નેતાઓને પણ જવાબ આપીશું કાયદાકીય જવાબ આપીશું અને ચૂંટણીના મેદાન માં તો આપવાનો જ છે જવાબ લખન દરબાર